વાદળછાયું આકાશ અને હળવા વરસાદથી ઠંડક પ્રસરી. આગામી ચાર દિવસમાં ભારે વરસાદની આગાહી, ખેડૂતોમાં ચિંતા. વડોદરા સહિત રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી હવામાન માહોલ અણધાર્યો રહ્યો છે, ત્યારે ગુરુવારની સવારથી જ વાતાવરણમાં અચાનક પલટો નોંધાયો હતો. સવારથી આકાશ વાદળછાયું રહેતા તાપમાનમાં ઘટાડો થયો હતો અને હળવા ધુમ્મસની ચાદર પણ છવાઈ હતી. સવારેથી ધીમી ધારે વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેથી લોકોનો દિવસ સામાન્ય કરતાં વધુ ઠંડક સાથે શરૂ થયો હતો. વડોદરામાં સવારના સમયથી પડેલા આ અણધાર્યા વરસાદને કારણે નોકરી ધંધા જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ક્યાંક છત્રી જોઈએ એવું લાગતું તો ક્યાંક ઠંડીથી બચવા સ્વેટર પહેરવાની જરૂર જણાઈ હતી, જેના કારણે લોકો અસમંજસમાં મુકાયા હતા. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વાહન વ્યવહાર પણ તેની અસર જોવા મળી હતી.